વડીયાથી બાટવા દેવડી રોડ અતિ બિસ્માર હાલતમાં આ રોડ ઉપર મસ્ત મોટા ખાડા માથાનો દુખાવો બની ગયા છે. તંત્રની મીઠી નીંદર માણી રહેલું છે. તંત્ર ક્યારે જાગશે? જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયા ઉપર સ્થળ પર ઉપર જઈ અવર જવર કરતા અનેક લોકોને પૂછતા લોકો દ્વારા આ રોડના તાત્કાલિક ધોરણે ખાડા પુરાય તેવી લોકોની માંગણી છે. વડોયા બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશનનો રોડ અતિ બિસ્માર હાલતમાં છે. ઠેકાણે મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે. વાહન ચાલકો ભારે પરેશાની ભોગવી રહેલા છે. રસ્તાઓને લીધે વાહન ચાલકો પણ હેરાન પરેશાન થાય છે. સાથે જ આ રસ્તા ઉપર civil hospital, police station, court, high school જવા માટેનો મુખ્ય રસ્તો પણ છે. આ રસ્તા ઉપરથી એસટી બસ, એમ્બ્યુલન્સ જેમ જ વિદ્યાર્થીઓના અનેક વાહનો અવરજવર કરે છે. ત્યારે નેશનલ હાઈવેના સપનાઓ દેખાડનાર સરકારી તંત્ર, જવાબદાર અધિકારીઓ મીઠી નિંદ્રામાંથી ક્યારે બહાર આવશે તે જોવાનું રહ્યું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આ રોડ તો મંજૂર થઈ ગયો છે, પણ કયા કારણોસર આ રોડ બે વર્ષથી આવી ખરાબ સ્થિતિમાં છે એ આ વિસ્તારની પ્રજાને સમજ નથી આવતું. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
રસ્તો બહુ ખરાબ છે, ખાડા થઈ ગયા છે મોટા મોટા, વાહન હાલી જ નથી શકતું આમાં. આ હોન્ડા નથી હાલે શકતું એવો રસ્તો થઈ ગયો છે.
શું કામ તમારું?
મારું ગામ મોરવાડા.
આ મો- મોરવા આ રોડ ઉપર હાલવું કેવું?
આ રોડ ઉપર અવારનવાર જતા જ હોય, પણ અમરનગર જવાનું હોય એટલે સ્ટેશન ખાખરિયા તે ઓલા વડિયા સ્ટેશન સુધી તો બહુ રસ્તો ખરાબમાં ખરાબ છે.
પરિસ્થિતિ છે રોડની?
રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ.
ક્યાંથી ક્યાં જાવ છો તમે?
અમે રહી થાણા કલર.
અલગ અલગ. અને આમ કેવું ગામ?
આમ ગયા તો અમરનગર.
અમરનગર. તો આ રોડેથી ચાલવાનું હોય તમારે?
હા, રોડ બહુ ખરાબ છે.
કેટલા સમયથી છે કાકા?
અને એટલે વરોધી થઈ ગામનું માલે.
તમારું નામ, ગામ અને શું વડિયા સાથે પ્રોબ્લેમ?
મારું ગામ બાટવા દેવડી, હિંમતભાઈ કોટડિયા. અને અમારે વડિયાનો રોજનું ખરીદી હોય, ત્યાર પછી અવારનવાર દવાખાના બાબતે કોઈ પણ અવારનવાર વડિયા આવવા જવાનું થતું હોય અને આ રોડ એટલી ખરાબ પરિસ્થિતિ છે એની એની કોઈ સીમા નથી અને બહુ ક- કઠણ પરિસ્થિતિ આવી ગઈ છે આ રોડની.
દવાખાનું કેવું હોય તો?
દવાખાનું હોય ત્યારે અહીંયા વડિયા જ આવવાનું થાય.
સરકારી કામ હોય?
સરકારી કામ હોય, કોઈ પણ કોઈ પણ હોય, અવારનવાર આવી ગયો.
વડિયા જવાનું?
વડિયા જ આવવાનું થાય.
કેટલા સમયથી આ રોડ ખરાબ?
આ બે વર્ષ થઈ ગયા, વધારે ખરાબ છે અને વર્ષ દિવસથી તો હાવ બહુ વિકટ પરિસ્થિતિ છે.
રોડ બાબતે
મારું નામ દોડિયા જુનેદ છે. હું વડિયા વિકાસ સમિતિ પ્રમુખ છું. વડિયાથી ગોંડલ રાજકોટ જવા માટે વડિયા તાલુકાના ગામોને અહીંથી જવું પડે છે. રોડ ત્રણથી ચાર વર્ષ એટલો અતિ બિસ્માર હાલતમાં છે કે અહીંથી અમરનગર સુધી જવું હોય તો અડધી કલાક માણસને થાય છે. અહીંથી જોડતા રોડ અમરનગર, બાટવા દેવડી, દેવળકી, દેવળા, લીલાખા, પછી ખોડલધામ વાળા જે શ્રદ્ધાળુને જવું છે તેને અહીંથી જ રસ્તે જવું પડે. પણ એટલી ભયાનક ને દયનીય હાલતમાં છે. અવારનવાર વડિયાથી રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી તંત્ર ઘોર નિંદ્રામાં, કોઈ અહીંયા જોવા આવતું નથી. ખાડાય પૂરતા નથી. રોડ બનાવવાની તો વાત અલગ છે, પણ એ ખાડાય પૂરવા રાજી નથી. બોલો, તંત્ર ટેક્સના નામે લાખો રૂપિયા ઉઘરાવી જાય છે, પણ વિકાસના નામે અહીંયા ઝીરો રૂપિયા વાપરે છે. અવારનવાર ગામડાના અથવા તો આજુબાજુ ગામડાના લોકોને વડિયા સરકારી કામ, સરકારી દવાખાના અથવા તો કોઈ પણ કામ હોય તો વડિયા આવવું પડે છે. એટલે ખૂબ જ ભયનીય અને હાલત આવા રસ્તા એને ચાલવું પડે છે. અને વડિયા આવવું હોય તો એ લોકોને પંદર થી વીસ મિનિટ લાગે. દર્દીઓને તો અહીંયા હાલવામાં ખૂબ તકલીફ પડે એવી છે. આપના માધ્યમથી સરકારને હું એટલું જ કહેવા માંગુ, જલ્દી ને જલ્દી બને અમારા રોડની વ્યવસ્થા સારી થાય એવું કરો.
શરૂઆત કરજો. કયો
દિલીપભાઈ સિંગાળા, વડિયા. આ વડિયાથી બાટવા દેવળી સુધીનો છ કિલોમીટરનો રસ્તો છેલ્લા બે વર્ષથી અત્યંત ખરાબ રસ્તો થઈ ગયો છે. વાહન ચાલકોને, અજાણ્યા વાહન ચાલકો, ટુ વ્હીલ વાળા વાહન ચાલકોને ક્યાં હાંકવું એ એક પ્રશ્ન થાય છે અને અકસ્માતોનો સતત ભય રહે છે અને હાલતા ચાલતા કેટલાય અકસ્માત થાય છે અને છોલાઈ જવું, હાથ પગ ભાંગવા એવું તો રોજ બરોજનો બનાવ બને છે. છતાંય તંત્ર ધ્યાન આપતું નથી. બહુ હોબાળો કરો તો માટી નાખી અને વયા ગયા છે, તો એ માટી તો અમુક લપસણી અને ચીકણી થઈ છે, એવી માટી નાખવાની કોઈ જરૂરત નથી. કોન્ટ્રાક્ટરોને પાંચ વર્ષ સુધી મેન્ટેનન્સ કરવાની જવાબદારી હોય, પણ તંત્ર કોન્ટ્રાક્ટરોના કાન સાંભળતું નથી. એટલે દરેક રસ્તાની પરિસ્થિતિ આવી થઈ છે. તમે ગોંડલ તાલુકાના રસ્તા જુઓ તો એમાં કેમ ફેર છે અને અમરેલીના રસ્તા જુઓ તો એમાં કેમ ફેર છે? કોન્ટ્રાક્ટરો સાથે અધિકારીઓની મિલીભગતથી આ પ્રશ્ન ઊભા થાય છે. હવે રસ્તો બને તો કોન્ટ્રાક્ટરની સાથે જે તે જવાબદાર અધિકારી સતત આ રસ્તા ઉપર હાજર રહેવા જોઈએ એવી અમારી માંગણી છે.
આ રસ્તો હવે આમ ક્યાં જાય આગળ?
આમ ગોંડલ રાજકોટ સુધી જાય છે. આ આટલા આ બાજુના આખા અમરેલી જિલ્લા, જુનાગઢ જિલ્લાના વિસ્તારના લોકોને આ પ્રાણ પ્રશ્ન પ્રશ્ન સમાન રસ્તો છે. અહીંથી જ એના રાજકોટ, ગોંડલ, અમદાવાદ જવા માટેનો આ એક મુખ્ય રસ્તો છે, પણ છતાં એની હાલત આવી દયનીય છે.